નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. અને આજે વાર છે રવિવાર, બારસ, ગઈકાલે એકાદશી હતી એટલે બધાએ તો પારણા કરી લીધા છે અને મારે નાસ્તા પાણી બધું બાકી છે. અને આજે છે પ્રદોષ કાળ અને સાથે સાથે તમને પહેલાં હું આજના ભગવાનના પહેલાં દર્શન કરાવી દઈએ, પછી આપણે આજના દિવસની શરૂઆત કરીએ. તો જો આજના ભગવાનના દર્શન, હજી હું આજે મારે થોડુંક મોડું થઈ ગયું છે, ભગવાનની પૂજા આજે પૂર્ણ કરી, ભગવાનને દીવાને એવું કરીને અત્યારે સાડા દસ ઉપર થઈ ગયું છે, પોણા અગિયાર થવા આવ્યા છે. અને અત્યારે જો મારા માટે નાસ્તો એક બાકી છે, એટલે નાસ્તામાં તો હવે થોડીક પટ્ટી ખાઈ લઉં, કારણ કે હમણાં હવે બપોરની રસોઈ થઈ જાય. કા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાયને.
દાળ ભાત તો થઈ ગયા છે,
હા, જો નહીં, ભાત ને મૂક્યું છે હજી.
એવું છે ને, એટલે પછી મેં નક્કી કર્યું કે હવે ભાખરી કે એવું કંઈ ખાવું
પટ્ટી પડી છે ને તો ચા ને પટ્ટી ખાઈ લે.
ખાઈ લેશું. હા, અને અત્યારે જો બેનને જે ઉઠ્યા છે બધા જ ધીમે ધીમે ઉઠતા જાય છે,
હા, દૂર ઓલી બાજુ નાખી આસ્થા ને એ નવડાવવાની.
એવું છે ને. સરસ લ્યો. અને ખાસ મિત્રો કહેજો અમારે કોમેડી વીડિયો કેવો લાગે છે એ કોમેન્ટમાં કહેજો, એટલે અમને ઈચ્છા થાય વધારે બનાવવાની, કોશિશ કેવીક લાગે છે અમને ખાસ કોમેન્ટમાં કહેજો મિત્રો.
ધીમે ધીમે ચાલુ કર્યું છે એટલે.
એટલે એવું બધું છે. ચાલો ચા બનાવી લે. અને અમારે તો જો હજી બેને ઉઠી ગયા છે, એક બેન નાવા ગયા છે, એક બેનને નાવા જવું છે. ના ભઈલો ભઈલો જો આ ભઈલો એમનો માટા મારે છે નવડાવવાનો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બા. હા,
આજ તો રવિવાર છે, જો બાલ ગોપાલ
આજ તો બાલ ગોપાલ ઘેરે જ છે કા.
બધા આજ તો
ઓલો જો એમને દાંત કાઢે છે, જ એટલે આગળ કેમેરો કરે ને તો આગળ મોન થઈ જાય, એને ખબર વગર એને એમ કે બા આમ હું આમ કરું વીડિયો, જ જ જ ઠેકડા મારે છે આગળ કા, એવું છે.
બાલ ગોપાલ તો બાલ ગોપાલ વેલા ઉઠ્યા.
તઈ સવારના વહેલા ઉઠી જાવ છો, જો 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 ઠેકડો જ મારવાનો સીધો કા. ઉઠવું છે, ઉઠવું છે, હાલા હાલા કરવા નથી, ઉઈ જાવ નહીં ભોપારામ, ઉઈ જવાય.
છેકડો જ વારે રોજ. આગળ ઉઈ ગયો તો પાછો ઉઠી ગયો.
હે
આગળ ઉઈ ગયો તો પાછો ઉઠી ગયો.
એવું છે ને. જા બેન ને નાવા જવાનું છે બાકી છે. હા, રમાડવે મારો ભઈલો કરીને કા, એવું છે.
રમાડવા આવી ગયું. ઉઠી ઉઠીને સીધા ભૈલા પાસે,
તો ભૈલાની કઈ હુવા દેતા નથી,
હું આ દફુ.
કાંઈ હુવા નથી દેતી,
પછી ભૈલા મગજ ઉયો.
તો પછી ભૈલાનું મગજ ઉઈ જાય છે, એવું છે. એટલે જો મારા ભાઈને આવું છે તો બહાર, પણ હજી હાથમાં લેવું તો આગળ ઠેકે જો જો બહુ મજા આવે છે. તારો વીડિયો હાલે તને બહુ મજા આવે છે, હે આનંદ આવે છે પપ્પાને.
તું આમ બોલવા માંડ ને નાસી આમાં મામા મંડ્યા જોવાય કે આવે છે.
હા, એટલે મારો વારો આવશે કે નહીં આવે એમ આ વખતે એવું છે, એટલે જોયા કરે આમથી આમ, એવું બધું છે. ચાલો નાસ્તા પાણી કરી લઈ અને બપોર પછી ઈચ્છા છે થોડુંક બહાર છોકરાઓને લઈને જવાની, તો બપોર કદાચ બપોર વચ્ચે નીકળ્યું કંઈક નક્કી કરશું કઈ બાજુ જવું. એક તો દર્શન કરવા જવા છે માતાજીના, સાથે સાથે બીજે ક્યાં જાય છે, એટલે છોકરા જો મોજમાં આવે છે તો લઈ જશું. તારે આવું છે? તારે આવું છે? આવું છે? આવું છે? આવું છે?
એ બેહાડવો છે કા?
એટલે બધો ખડી પડે આ મોટું મોટું ખોલીને કા આવું હોય ને.
એ તો ત્યારે જ છે.
હા, એ તો ત્યારે જ છે.
એ તો તૈયારી કરવાનું.
ક્યાં
હા, એવું છે. એટલે વિચાર છે હો, એટલે હજી કઈ નક્કી નથી કર્યું. અને આજ તો અત્યારે અમારે બપોર વચ્ચે કદાચ નહીં જાય તો ગેમ રમાડવી પડશે, કંઈક બેમાંથી એક તો કરવું જ પડશે, કારણ કે કાલે એમને સુવડાવી દીધા હતા, એવું બધું છે.
દાદા ખોયો ને.
ઠીક છે, ચાલો નાસ્તા પાણી કરી લઈ, તમે પણ બધા ચાલો એકાદશીના પારણા કરવા માટે. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને જો અત્યારે ચા પાણી બધા પીને ફ્રી થઈ ગયા છીએ અને અત્યારે જાય છે અમે લોકો બહાર, માતાજીના દર્શન કરવા પહેલા જવાનું છે અને ત્યાંથી જવાના છે બહાર. અને આ બાજુ જો બધા લાઈનમાં તૈયાર થઈને બેસી ગયા છે. કા ભાઈ, તારે આવું છે? આવું છે? હે, આવું છે?
ભાઈ, આગળ જોજો ભાઈ, જો.
આવું ક્લિક કરે જો ભાઈ.
આવું ક્લિક કરી છે તો દીદી રે,
ભાઈ, જો.
જા આ દીદી આથી બોલ, તું બોલ ને.
જો. ભાઈ,
જો
જો દીદી બોલાય.
ભાઈ, ભાઈ,
આયા દીદી રે ચાલ. આમાં હાથ કરી, આમાં હાથ કરી દીધી.
ભાઈ, જો.
એ મીડિયા આમ જો.
એને વિડીયો ઉતારું છું ને બેન, એટલે એને એમ થાય છે કે મારો ઉતારે છો એક ધારો.
એટલે
ચાલો તો બે બેનો તૈયાર થઈ ગઈ છે અને અમે લોકો જાય છે. ખાલી એક હું જાગુ ને બે છોકરાઓ, ભાઈ નથી આવતા.
પેલા આપણે અંબાજી દર્શન કરવા જવાનું, પછી બોટનિકલ ગાર્ડન. ભાઈ, જો.
ઓહો, ન્યાય જવાનું છે ગાર્ડનમાં.
હા.
પૂગી જવું આપણે બોટનિકલ ગાર્ડન ટાઈમે.
ભાઈ, મને બોટનિકલ ગાર્ડન
હા હા બીજું ગાર્ડન ગુડ.
હા, બીજું ગોતવું પડશે.
બહુ ગમે. ભાઈ, ભાઈ,
હા
તારે આવું છે? આવું છે? તારે આવું છે?
ભાઈ,
હે?
જો.
હા, બધા વિડીયો છે ને બધા સામે.
હા, તારે આવું જ નહીં જોવે બેન. હું ઊભો છું ને એટલે આવું વિડીયો લઈને, તારે આવું નહીં જોવે. એને મારું ઉતારે છે ને મારે આવું જ ભેગું એમ એવું છે.
હા ભાઈ.
ચાલો તો અમે લોકો નીકળીએ અને જવાના છીએ. મેં કીધું એમ બહાર અને ગાર્ડનમાં લઈ જાવ તો પડશે જ એકાદ એવી જગ્યાએ. હવે બોટનિકલ જાય કે બીજી બીજી જગ્યાએ કે શોધશું ત્યાં ક્યાંક જઈને, પણ જે મળે અત્યારે અહીંથી જાય છે દર્શન કરવા, ત્યાં દર્શન કરશું, તમને પણ કરાવશું અને પછી આગળની જર્ની ચાલુ કરશું આપણે.
તો મિત્રો અત્યારે સાડા સાત વાગી ગયા છે અને માતાજીના દર્શન કર્યા અને ફાઇનલી અમારે લઈને તો કારણ કે બહુ મોડું થઈ ગયું દર્શન કરવામાં, અને ફાઇનલી અમારા બેનોને બેને લઈને તો આવા જ પડ્યા ગાર્ડનમાં, અને હું ને જાગુ બે અંધારાના બેઠા છીએ. એટલે સહી અત્યારે આ
અંધારું થઈ ગયું, ત્યાં મંદિરે જવાનું મોડું થઈ ગયું હતું.
મંદિરે મોડું થઈ ગયું અને વચ્ચે એક જગ્યાએ પાછું ટ્રાફિક રસ્તાની બહુ છે. અને આ જો બે બેનો અત્યારે તો એ છેલ્લે લઈને તો હા સો વેરી ગુડ. હા જો બે બેનો ત્યાં અત્યારે રમવાનું ચાલુ કરી દીધું છે. અમે તો કયા ગાર્ડનમાં અત્યારે છે અમને ખબર નથી, રસ્તામાં આવીને ઊભી રાખી દીધી છે કે જવું તો છે જ. મેં કીધું પાછું ઘરે જઈને પાછું માથાકૂટ હાલે, અને પ્રોમિસ તો આપ્યું હતું ગાર્ડનનું, એટલે પછી લઈને તો આવું જ.
હા, એને આખી રસ્તે ગાર્ડન ગાર્ડન જ હાલતું હતું.
હા એટલે બધું લીધું ખાવા પીવાનું તો એ ગાર્ડનનું જ ભૂલાતું, એટલે પછી કીધું હવે જવું જ પડશે. એટલે રસ્તામાં કે ત્યારે સુરતમાં સિટીમાં પીપલોદ એરિયા છે ત્યાં ગાર્ડન રસ રસ્તામાં એવું ઊભી રાખી દીધી. ને અત્યારે જો બે બેનું ચાલુ છે, બધા બાળકોનું બધા અત્યારે આ બાજુ છે. સારું મોટું ગાર્ડન છે એમ તો, હા મોટું સારું છે.
મોટો છે. હા હા, સારું.
પીપલોદ આપણે પાસપોર્ટ ઓફિસ છે ને ઉમરા, એની નજીક પડે અહીંથી, અંબાજીની પાછળના મંદિરનો ભાગ એમ.
આ આપણે આ બધું, હા, કસરત નું ને એવું બધું છે.
હા એ આગળ છે અને મોટું ગાર્ડન છે વચ્ચે, આ બધું સોસાયટી ને એવું બધું છે.
ઉતારવું નથી.
એટલે આવી રીતે અર્ધ વચ્ચે ઊભી રાખી દીધી છે રોડ, અને અહીંથી સીધા આગળ નીકળશું ઘરે. ઘડીક પંદર વીસ મિનિટ કે અડધી કલાક આરામ કરી લઈને આનંદથી રમી લઈ, એટલે જ્યાં સુધી ઓલા સિક્યુરિટી વાળા ભાઈ એમ ન કે હવે જાઓ ત્યાં સુધી આ ઘડીક રહેવું છે ને પછી અમે લોકો નીકળશું ઘર તરફ જવા. કારણ કે હવે પછી જમવામાં તો ઘરે જઈને રસોઈ બનાવવાની છે ને, કીધું બનાવે છે ને પેલા આમ તો વાંધો જ નહીં આવે.
રસોઈ બનાવ બનાવશે ને એટલે કે તમે લઈ જાવ તા ભાઈ રહે ને હું હજી કેટલા વાગ્યા છે કોને ખબર, સાડા સાત થાય ને.
હા છે. સાડા સાત થયા છે. હમ એવું છે.
હા, ઘડીક બેસી આ લોકો આરે.
હા હા, એવું છે.
હા,
ચાલો રમી લ્યો, બરાબર? આમ જો એટલામાં જ રહીજો બેન. ચાલો તો મિત્રો ધ્યાન દેવું પડે, કારણ કે અંધારું છે, ક્યાં ક્યારે કેવી રીતે રમે કઈ ખબર ન પડે, એટલે માથે ને માથે રહેવું પડે એમ છે.
અંધારું છે. હિંચકામાં બેઠા હતા તો આ બાજુ આવ્યા.
હા, એટલે જ અમે ઓલી શાંતિથી હામાં બેઠા હતી, એ પાછળ ગયા, એટલે અંધારું છે, એટલે આમાં પાછું ખોટું એક સેકન્ડ પૂરતી વાર લાગી કે અંધારામાં ખબર ન પડે, એટલે માથે ને માથે એક જણો રહે ત્યારે ભેગું થશે.
હા,
ચાલો તો ઘડીક રમી લઈને પછી આપણે ઘરે પાછા મળશું.
બસ જો અત્યારે તો વાગી ગયા છે સાડા આઠ ને અમે લોકો આવી ગયા ઘેરે. ઘેર આવ્યા અને આસ્તુ દોરવા તો તરત જ વહી ગઈ હિતુ ત્યાં રમવા. અને આ બાજુ તો અમે આવ્યા ત્યાં તો રૂતીએ બનાવી રગડા પેટીસ. હા, અહીંયા ઉકળે છે રગડો અને અહીંયા પેટીસ ને બધું તળાઈ ગયું, બધું બનાવી જ નાખ્યું. અમને તો કઈ ખબર નહોતી. આ જો ચટણી ને બધું બની જ ગયું. આમાં છે ભાઈની ખીચડી, આમાં રગડો ને
આમાં પપ્પાનું શાક, પપ્પાનું શાક રોટલો કરવાના છે.
શાક ને રોટલો.
એ કઈ ખાતા નથી.
હા, ગાંઠિયાનું શાક ને રોટલો બનાવવાનો છે. અને અમારી બેનો દાતા હોય તો ઉપર ચડી ગઈ ને આ બાજુ જો ઋતિ લઈ આવી છે શાકભાજી બધું, તો એ બધું શાકભાજી છે. હવે સુધારવાનું છે ટમેટા ને એવું સુધારવાનું, અને પછી પપ્પાનો રોટલો થઈ જાય પછી જમવા બેસું. અને અહીંયા મારા ભાઈ ઉઠી ગયા હે ને?
આવી ગયા?
હા હા, હોઈ ગયો તો તરત અમે ગયા તઈ.
હા, થઈ ગયા છે. જો
હા, થોડીક વાર રમ્યો,
હે પપ્પા,
ઉઠી ગયો તો તારે
લાડ ઘડી.
હે
આવું તો અમારે ભેગું ત્યાં
એ
આવું તું, આવું તું, હે આવું તું.
જવું છે, મીડિયામાં આવશો. જાઓ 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 જાઓ, બાપા જાઓ.
હાલો.
હા
હા હા, તેડવો છે, તેડવો હે.
હા, ચડવાનું જા બે ભાઈ, એ ભાઈ.
તો બસ હાલો હવે બધું બની જાય પછી જમવા બેસું, રોટલો અને થઈ જાય. બાકી બધું તો બની જ ગયું, ખાલી થોડું ઘણું સુધારવાનું એવું છે, ટમેટા અને એવું, પપ્પાનો રોટલો થઈ જાય પછી જમવા બેસું.
તો મિત્રો અત્યારે જો જમવાનો સમય થઈ ગયો છે અને અમે લોકો જમવા બેસી ગયા છીએ. હમણાં તો ઘણા સમય પછી જમવાનો વીડિયો ઉતાર્યો છે, એટલે અમે બધા સાથે જો જમવા બેઠા અને મારા પપ્પા એના માટે બનાવ્યું છે બાજરાના રોટલા, સેવ ટમેટા અને ખીચડી. એટલે એ બેસી ગયા છે જમવા. અને અમારા માટે બને છે રગડા પેટીસ, એ પણ બની ગઈ છે અને ડીશ થાય છે તૈયાર. આ બાજુ રગડા પેટીસની ડીશ બનાવે છે અને અમે બધા જમવા બે બેનું ગઈ છે ઉપર ભાઈ પાસે રમવા, હિતુભાઈ પાસે ના ભાઈ ઉલ્લેસ ક્યારના ગાડેલામાં જોવા હતું કે હું વાતું કરે છે, કા ખેસા ખેસ થાય છે, ઊભું નથી રહ્યું સરખું એવું છે. જ્યાં ડીશ બને છે, ચાલો બધા જમવા. તમે પણ જમી લઈ રગડા પેટીસ અને તમે શું શું બનાવ્યું કોમેન્ટમાં કહેજો આજે. ચાલો અમે પણ જમી લઈએ. ખીચડી તો મારા પપ્પા એક ખાહે, અમે તો રગડા પેટીસ ને એવું જ બધું ખાવું અને તૈયાર થઈ ગઈ છે બધી. ચાલો બધા જમવા.
કોને કોને ભાવે છે કેજો એમ.
હા, કોને કોને ભાવે કોમેન્ટમાં કહેજો ને તમે કેમ બનાવો એ કહેજો. હા, અને અમે તો જે આવ્યા હતા ઘણો આવી રીતે બધું એડ કરી છે આમાં.
અમે તો આ બધું
જો આવી રીતે ડીશ બનાવી છે, મોપા ચાક છે થોડી, એટલે એના માટે બનાવી છે. અને બાકી બધું જો એડ કર્યું છે, ચટણી ને ટમેટા નાન તેન. તમે કેવી રીતે બનાવો એ પણ અમને કહેજો. તમારે બનાવેલી કદાચ અમારાથી અલગ થતી હોય, એ પણ ક્યારેક ટ્રાય કરશું. કાં જાગુ? હા, એવું છે. ચાલો તો જમી લઈ.
ઝૂલે છે વ્રજનો નાથ, રાધિકાની સંગે ઝૂલે છે. બ્રહ્મા ઝુલાવે બ્રહ્મ તેજને હિંડોળે, નારદ ઝુલાવે વેણુ માય, રાધિકાની સંગે ઝૂલે છે. દેવતા ઝુલાવે સોના રત્નને હિંડોળે, શિવજી ઝુલાવે કૈલાસ, રાધિકાની સંગે ઝૂલે છે. નંદજી ઝુલાવે હીરા મોતીને હિંડોળે, જશોદા ઝુલાવે ભવન માય, રાધિકાની સંગે ઝૂલે છે. ગોપ ઝુલાવે પુષ્પને હિંડોળે, ગોપીઓ ઝુલાવે કુંજ માય, રાધિકાની સંગે ઝૂલે છે. રાધાજી ઝુલાવે ઉરને હિંડોળે, લલિતા ઝુલાવે નેણું માય, રાધિકાની સંગે ઝૂલે છે. સંતો ઝુલાવે સતસંગને હિંડોળે, વૈષ્ણવ ઝુલાવે હૃદય માય, રાધિકાની સંગે ઝૂલે છે. સુરે કહું શોભાનંદના કિશોરની, કેતા ન આવે પાર, રાધિકાની સંગે ઝૂલે છે. માધવ દાસના સ્વામી શામળિયા, દેજો શ્રી વ્રજમાં વાસ, રાધિકાની સંગે ઝૂલે છે. ઝૂલે છે વ્રજનો નાથ, રાધિકાની સંગે ઝૂલે છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો, મારી બે આપણને ભજન સંભળાયું સારું મસ્ત મસ્ત ભગવાનનું, રાધાજીનું. અને જો અત્યારે સમય થઈ ગયો છે સાડા અગિયાર, પોણા બાર, અને અમારા બેનને સુવાનું છે. કાલે જવાનું છે સ્કૂલે. કાલે જવાનું છે સ્કૂલે? હા. અને જો અત્યારે સુવાની તૈયારી ચાલે છે. નીંદર બેનને બહુ આવે છે અને આજે બહુ મજા કરી. કાં માતાજીના દર્શન કર્યા, બધી બહુ મજા આવી ને? હા, ગાર્ડનમાં ગયા હતા, પણ ગાર્ડનમાં અંધારું થઈ ગયું હતું એટલે, પણ તોય મજા આવી ગઈ કા, હે ને?
ગાર્ડનમાં ગયા.
પછી બહુ આનંદ કર્યો. અને અત્યારે જો બ્લોગને પૂર્ણ કરીએ છીએ, તો કાલે પાછી નવી મસ્તી સાથે મળશું પાછા આપણે. તો અમારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં તમારો જવાબ આપજો, પ્રેમ આપજો, સહકાર આપજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
નવા છો અમારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજ માટે એટલું. આવજો.
આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, હર ધર્મ સનાતન ધર્મની જય હો.
ભારત માતા કી.
જય.
ખાસ મિત્રો, વિડીયો ગમે તો શેર પણ કરજો. આવજો.
જય શ્રી કૃષ્ણ.